તો નમસ્કાર મિત્રો, આજે આપણે જવાના છીએ Vadodara થી Dwarka માટે. તો મારી પાછળ Bus stand છે, આ Vadodara નું સેન્ટ્રલ Bus stand છે. તો આપણે અહીંથી નીકળવાના છીએ. આપણી બસ અહીંયા છે, તો અહીંથી આપણે તો Vadodara થી Dwarka જવા માટે બસ અહીં ઊભી છે મિત્રો. આ છે વાયા નડિયાદ, લીંબડી, રાજકોટ, જામનગર ને ખંભાળિયા રહીને જાય છે, જોઈ લેજો. તો આજે Dwarka જવાની જર્ની આ બસથી આપણે ચાલુ કરવાની છે. તો મિત્રો, આ છે Vadodara નું સેન્ટ્રલ બસ સ્ટેશન, સામે જોઈ શકો છો. આપણે Dwarka જવા માટે પ્લેટફોર્મ નંબર 6, 7 ને 8 પર Dwarka માટે બસ આવે છે. તો આપણે ત્યાં ઊભા રહીશું અને ત્યાંથી આપણે બસમાં બેસશું.
તમે બુક કરાવી?
હા, રિઝર્વેશન છે.
હા.
તો મિત્રો, 6 વાગે બસ નીકળી ગઈ છે Vadodara સ્ટેશન પરથી. તો મિત્રો, તમારે રેલવે સ્ટેશન જવું હોય તો બરોડા સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે જ તમને આ રેલવે સ્ટેશન મળી જશે, જોઈ શકો છો. આ રેલવે સ્ટેશન છે, સામે દેખાય છે. તો મિત્રો, આપણે આવી ગયા છે નડિયાદ Bus stand. 7:30 આપણે આવી ગયા છે નડિયાદ બસ સ્ટેન્ડમાં. 6 વાગે આપણે બરોડાથી નીકળ્યા હતા અને 7:30 આપણે નડિયાદ આવી ગયા છે.
હા, આ લોકો બેચેસ ક્લેશ થાય છે. ચાલુ થાય છે.
તો મિત્રો, 5 મિનિટ Stop પછી આપણે નીકળી ગયા છે નડિયાદથી લીંબડી જવા માટે.
નડિયાદ બસ સ્ટેન્ડની સામે જ રેલવે સ્ટેશન આવેલું છે મિત્રો. રેલવે સ્ટેશન સામે જ છે, નડિયાદ બસ સ્ટેન્ડની સામે.
8 વાગે આપણે ખેડા આવી ગયા છે મિત્રો.
તો 5 મિનિટ પછી 8:05 આપણે નીકળી ગયા છીએ ખેડા જિલ્લામાંથી.
તો મિત્રો, આપણે હમણાં છીએ Dwarka નવા બસ સ્ટેન્ડમાં, હાઈવેની બાજુમાં આવેલ છે. ત્યાં 5થી 10 મિનિટ આરામ માટે કે ચા નાસ્તો કરવો હોય તો ત્યાં થોડીક વાર 5-10 મિનિટ ઊભી રાખીએ, પછી આપણે નીકળશું.
તો મિત્રો, આપણે 5થી 10 મિનિટ નાસ્તો કરી અને પછી નીકળી ગયા છે. તમે જોઈ શકો છો સામે પોલીસ ચોકી છે લીંબડીની અને થોડીક વારમાં આપણે તો મિત્રો, મારાથી લીંબડી છૂટી ગયું છે, તો આપણે હમણાં ડાયરેક્ટ જમવા માટે જવાના છે.
તો મિત્રો, નંદનવન હોટલ પર આપણે આવ્યા છીએ રાત્રે 10:30, એટલે 10:30 વાગે આપણે 15થી 20 મિનિટ માટે ગાડી ઊભી રાખી છે. એ આપણે નાસ્તો કરી અને પછી આપણે જઈએ આગળ રાજકોટ તરફ જઈશું. તો આપણી પાછળ જે નંદનવન હોટલ છે, તો અહીં 10થી 15 મિનિટ આપણે રોકાયા છીએ. અહીં નાસ્તો મળે છે, જમવાનું મળે છે, ચા, કોફી, તમારે દરેક જમવાની આઈટમ મળી જશે. ખાલી ચાઇનીઝ સિવાય બીજું કંઈ પણ અહીં મળી જાય છે. હોટલ છે નંદનવન હોટલ. તો આપણે રાજકોટ Highway છે, રાજકોટ Highway, લીંબડીથી રાજકોટ Highway છે અને આપણી વડોદરાથી Dwarka જવાની બસ એક બાજુ ઊભી છે.
12:50 રાજકોટ બસ સ્ટેન્ડમાં આવી ગયા છે મિત્રો. 5થી 10 મિનિટથી આપણે નીકળી ગયા છીએ રાજકોટ બસ સ્ટેન્ડમાંથી. 2:55 જામનગર બસ સ્ટેન્ડમાં આવી ગયા છે મિત્રો.
અહીંયા એક સીટ ખાલી દેજો.
સવારે 4 વાગે ખંભાળિયા બસ સ્ટેન્ડમાં આપણી બસ આવી ગઈ છે મિત્રો.
તો મિત્રો, સવારના વાગ્યા છે 6 વાગ્યા છે અને 12 કલાકની આપણી જર્ની પૂરી થઈ. તો આપણો વ્લોગ અહીં પૂરો કરીએ. તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આખો દિવસ Dwarka ફરવાનો છું, તો તમને પણ બતાવીશ કે હું કેવી રીતે ફરું છું. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આ Dwarka Bus stand છે પાછળ, આ Bus stand છે Dwarka Bus stand પાછળ. અહીંથી તમે જઈ શકો છો, સોમનાથ જઈ શકો છો, ઓખા જઈ શકો છો.